નંબર 1, સફળતા મેળવવા માટે એકલા જ આગળ વધવું પડે છે. લોકો તો ત્યારે જ પાછળ આવે છે જ્યારે તમે સફળ થઈ જાઓ છો. નંબર 2, જિંદગી જીવવા માટે મળી છે. લોકો શું કહેશે એ વિચારવામાં પોતાનો સમય બરબાદ ના કરશો. નંબર 3, લાગણીઓમાં આવી જઈને પોતાની બધી જ કમજોરીઓ બતાવી દેવી એ સૌથી મોટી મૂર્ખતા હોય છે. નંબર 4, જે સંબંધોમાં તમારા હાજર હોવાનો કોઈ મતલબ ના હોય ત્યાંથી મુસ્કુરાઈને નીકળી જવું જ સારું. નંબર 5, તમે ત્યાં સુધી જ સારા છો જ્યાં સુધી તમે સામેવાળાની મરજીથી કામ કરશો. બાકી તમારી મરજીથી કરતાં જ તમારી બધી ભલાઈઓ ખતમ થઈ જશે. નંબર 6, એક વાત તો સાચી જ છે કે જે સાચો, સીધો અને ઈમાનદાર માણસ હોય છે તેની ઇજ્જત ઝીરો હોય છે. બાકી જે જૂઠું બોલે છે, બેઈમાની કરે છે, એ દુનિયાની નજરમાં હીરો છે. નંબર 7, એકલા જ લડવી પડે છે જિંદગીની લડાઈ. સલાહ આપવાવાળા તો ઘણા બધા મળી જશે, પણ સાથ આપવાવાળા અહીંયા કોઈ નહીં મળે. નંબર 8, સમય દેખાતો નથી પણ ઘણું બધું દેખાડી જાય છે. આપણા હોવાનો દેખાવ તો બધા કરે છે, પણ આપણા કોણ હોય છે એ તો સમય જ દેખાડે છે. નંબર 9, સમય અને પોતાના જો બંને એકસાથે ચોટ પહોંચાડે તો માણસ બહારથી જ નહીં પણ અંદરથી પણ પથ્થર બની જાય છે. નંબર 10, સમય બધાનો આવે છે, મોકો બધાને મળે છે. બસ ખાલી ફરક એટલો જ છે કે કોઈ ચાલ ચાલી જાય છે તો કોઈ બરદાશ્ત કરી જાય છે. જીવનમાં મુશ્કેલીઓ ગમે તેવી હોય પણ તેને યાદ કરીને ચિંતા કરવાથી તે મોટી થઈ જાય છે અને ધીરજ રાખવાથી તે ખતમ થઈ જાય છે અને ભગવાનને યાદ કરવાથી તે ખુશીઓમાં બદલાઈ જાય છે.
માણસ ત્યારે ખરાબ બનવા માટે મજબૂર બની જાય છે, જ્યારે તેની ભલાઈઓનો લોકો ફાયદો ઉઠાવવા લાગે છે. ઘણી વધારે મુશ્કેલ નથી જિંદગીની સચ્ચાઈ સમજવી. ક્યારેક જે ત્રાજવા પર તમે બીજાને તોલો છો, એ ત્રાજવા પર તમે પોતે બેસીને જુઓ. પોતાના જીવનની તુલના બીજા લોકો સાથે ન કરવી જોઈએ. સૂરજ અને ચંદ્ર વચ્ચે કોઈ તુલના નથી. જ્યારે પણ જેનો સમય આવે છે ત્યારે તે ચમકવા લાગે છે. એ તો હાલાતો શીખવી જાય છે વાતો સાંભળતા અને સહન કરતા, નહીતર દરેક માણસ પોતાની અંદર શહેનશાહ જ હોય છે. સુખ અને દુઃખ પોતાના નસીબથી મળે છે. અમીરી ગરીબીથી તેને કોઈ લેવા દેવા નથી. રોવાવાળા તો મહેલોમાં પણ રોવે છે અને જો કિસ્મતમાં ખુશીઓ હોય તો ઝોપડીમાં પણ હસવાનો અવાજ ગુંજે છે. જીવનમાં જો ખુશ રહેવું હોય તો ક્યારેય પણ નિર્ભર ના રહેતા બીજાઓ ઉપર, કેમ કે સફળતા એમને જ મળે છે જે ઊભા હોય છે પોતાના પગ ઉપર.